કાકા, ઓ કાકા, બહાર આવજો.
હા વાહ, લે હું બોલ,
કાકા, રિઝલ્ટ આવ્યું.
રિઝલ્ટ આવી ગયું?
હોવે,
કેટલા ટકા આયા?
ચોરાણું ટકે કાકા પાસ થઈ ગયો હું.
પાસ થઈ ગયો એમ?
હવે મારા કાકા મોટી ન્યામાં ભણવાનું હ.
મોટી નિહાળમાં ભણવાનું એમ?
હોવે કાકા, મારા ભાઈબંધ બધા મોટી ન્યામાં ભણવા છે, મારે જ આવવું.
અલ્યા પણ તે જબરું કર્યું. હા,
પણ કાકા ગમે તે કરો પણ ભણાવો મને યાર.
પણ તારી વાત સાચી. હા, પણ મેં તો હું વિચાર્યું તું ખબર? હા, કહું તું અમે દસ તો પાસ થઈ ગયો હોય બરાબર, તો જો કંપનીમાં નોકરી જતો ને તો આપણો ઘર ખર્ચો ને બધું નીકળી જાય, સમજો તું?
હા હોવે, પણ કાકા મોટી નોકરી લેવાની અને તમારી આજ મજૂરી મારે નહીં કરવી યાર.
પણ છોકરા, આપણે પરિસ્થિતિ વીક છે, તારા મજૂરી કરવી જ પડશે. હે, કંપનીમાં જતો રહે તો આઠ દસ હજાર પગાર આવશે ને તો આપણે ઘર ખર્ચો ને નિહારી જાય, સમજો?
પણ કાકા ચોથી ઉસીના પાસીના કરી કાકા મને ભણાવો
અલ્યા પણ ઉછી ના લાવીએ કો વેચવા લાવીએ, પણ આપણે પછી ઈકન ભરવા તો પડી કે નહીં? પછી એના દાડો ઉગે ને આપણે ઘેર ઉઘરાણી કરવા આવી, સમજો તું?
તો કાકા ચોક વ્યાજમાં લઈ લો પૈસા.
પણ મેં એવું કીધું વ્યાજ લાવો, વ્યાજવા લાવીએ ને તોય બધા આપણે રોજ ઉઘરાણી કરવા આવે, મેણા મારીને એવું બધું કરી
પણ કાકા ખર્ચો વધારે નહીં થાય યાર.
ચલો થા. હા
જો એડમિશન આપણે હાલવા જાઓ ને એટલે બે થી બે પંદરસો હજાર રૂપિયા જેવું જા,
હોય એના એના થાય, એના રૂકડા ચોપડો ને બધું થાય ખર્ચો પાહો
એ પચીસો હજાર જેવું થાય બધું કુલ કોણ.
પાંચ છ હજાર રૂપિયા થાય એમ.
હોવે,
અને પાછી નિહાળની ફ્રી ભરવાના છે ને પાછી એવો હતો તો ખર્ચો વધારે થાય હો.
એ તો અલગ. એ તો કાકા વર્ષે ભરવાની,
બાર મહિનાનો ખર્ચો તો થાય ને ખાસો,
એ તો કાકા થાય ભણવાનું મોટી ન્યાય નહીં
અંદાજે દસ પંદર હજાર તો કોઈનો નહીં, એવું કેવું.
ના, અત્યારે એટલો જ થઈ રહે.
પહેલા પાંચ હજાર રૂપિયા એનો ખર્ચો થાય, પછી ફ્રી ભરવાના અલગ ખર્ચો.
હોવે
તો સારું કાઠું તો કર્યું તે, તો હું કોક કરું પૈસાનો વાર, બીજું તો હું તાન.
કાકા ગમે તે પૈસા લઈને અમારે ભણવું જ છે.
પણ ભણી ગણી નોકરી લાવવાની હો.
હા, મોટી નોકરી.
હો પાહો. હા, તે હું કશો હતો ને હું આપણા ગફુર જોડે મારે પંદરસો રૂપિયા લેવાના મજૂરીના, તે હું પૈસા લેતા આવું અને ઉછીના માગું એટલે તારે ભણવાનું બધું થઈ જાય, બરાબર?
હમ સારું,
લે તું ઘરમાં જા અને હું જઈને આવું હો.
લઈને આવજો.
હા હા, તો હું લઈને આવું.
કાકા, ઓ કાકા, લાગતા નહીં કાકો, વાળામ લાગે. કાકા, ઓ કાકા,
અલે આ બાજુ આય આરામ લઈને આ રિઝલ્ટ.
વાહ,
કેટલા ટકા આયા?
ટકા પંચાવન ટકા.
પંચાવન જ?
વાહ,
એટલે પાડા તારી જિંદગીમાં ધૂળ પડે, તને આવડેલું ખવડાવે કોમ નહીં કરાયું અને તું તને ચોપડો ચેલો લઈ આવ્યો, મેં ખર્ચો ચેલો કર્યો તારા પાછળ મી, અને તું પંચાવન ટકા લઈને આવ્યો.
પણ પંચાવન ટકા તો આયા હે, ઓછા આયા તાર કોઈ
એટલે આ મૂર્ખા ઓછા સી આવ્યા, તને મોટો ડોક્ટર બનાવ્યો અને તું પંચાવન ટકા લઈને આવ્યો અને પાસ કે ન પાસ?
પાસ થયો હું.
પાસ તો થયો પણ તું ટકા જેમ ઓછા લાવ્યો, ટકા સો ટકા આવવા જોઈએ.
પણ હું કરું ટકા ઓછા આવ્યો તો કોઈ
અને પેલા ગોબરાજી છોકરાને
એના તો આ ચોરાણું ટકા.
ચોરાણું, એટલે તમે બે ભેળા રાખો,
વાહ, તે ભેરા રાખો એને સાહેબે શિખર પરિસ્થિતિ સમજી લાગે.
કશું સમજી નહીં, એ ભણવાનું ધોન રાખે, એને ચોપડ લાગવાની આગવાન નહીં. અને તારે રોજ ચોપડ લઈ આલો હું
હવે હું કરું કે પંચાવન ટકા આવે તો કોઈ
ચમ હું કરી? હા મજૂરી કરાવતા હેડો પકડો.
ચો હું મજૂરી કરવા નહીં, મારે નિહાળ જવાનું.
પૂછું નિહાર જઈ તો દાળ તો વાળતો નહીં નિહાર જઈને તું
ચો એની મારે ભણવાનું. હ,
કશું ભણવું નહીં. આ ભણાયા તમે, આ ટકા લઈને આવ્યા તમે, આ રખડવા જો ખાલી તમે બીજું કોઈ કોમેન્ટ કરતા નહીં. આ પેલો ગોબરા છોકરો જો ભણા ચોરાણું ટકા લાવ્યો રહ્યો અને તું અઠ્ઠાવન જ,
અઠાવન નહીં પંચાવન ટકા.
આ પંચાવન ટકા. હેડ હવે તમે ફોન ચાલુ લશ્કર જાય વાળવા હેડ,
એક દમુ વાળી હું તો આતો રહે ઘેર.
એક નહીં દસ ડોમાં બાસી વાળવાનો હેડ, બધું પીએ તાર
ચો હું તો વાળવા નહીં, એક દમુ વાળી ઘેર આતો રહે.
મેલ તાર પગ ઘેર ખબર પડે હેડ. આ જો કે નફા થઈને આયા કે ડોમું ના વાળું. હા તો હરજી રહ્યું. અને પેલા વળી આયા હી પંચાવન ટકા લઈને. હવે નફા સમજો પાસ સમજો. હવે મોટી નિહાળો ભણાવવા છે જ મેલો એને, હવે નિહાળવા લઈ તારે ને ખર્ચો કઈ મેલો જ પડશે હવે, બીજું તો શું થાય? મેં કઈ દા તો વારસી નહીં યાર.
અરે ગફુરજી કરો હો.
હા નહીં દેખાતું, હાથ ધોવું યાર.
ના ના હા તો અને હું થોડો કોમથી આવ્યો તો યાર, કહું આપડે પેલા જે મારા મજૂરીના લેવાના હે ને પૈસા પંદરસો રૂપિયા હેરે આલો અને પંદરસો બે હજાર રૂપિયા જેવા ઉછીના આલો.
શું કામ દી બોલો? હા જો ગોબરાજી, મારા પૈસા અટવાઈ હજુ આયા જ નહીં.
હા બોલો. અલે પણ ચોકડ અટવાઈ રહ્યા હે.
આ પૈસા એટલે આપણો ભાઈ નહીં આવ્યો, એ હજુ પૈસા આલ્યા જ નહીં ધનવી.
વાહ, પૈસા નહીં આલે એમ?
ઓ
પણ એટલા તો ભલા માણા ઘરમાં પડ્યા છે.
પડ્યા હતા કહું તો હમણાં હવારે જ લીધા, પેલા આયા ને પોકા લીધા એમી.
હા, પણ એવા તો હજાર પંદરસો નહીં હોય યાર.
નહીં કહું તો પૈસા જ નહીં હમુરદા માં જોડે.
તો ઉછીના ના આલો કોઈ નહીં, પણ આપણે જે હું માગું એને આલો.
વાત સાચી, પેલા પૈસા એટલે આલું તમને.
અલ્યા પણ યાર મારા હું મારા છોકરાને એડમિશન લેવાના બહુ મોટી નિહારમાં, તે એના હું પેલા ચોપડો ગણવેશ ને એવું બધું લાવી દે અને પછી થોડી ફ્રી ભરવાની હ એટલે.
ઓ ગોબરાજી, મારે રૂપિયાનું સેટિંગ નહીં હાલ, તમે જો સેટિંગ થાય તે લઈ લેજો.
હારું કશો વાંધો નહીં, પણ મારા છોકરાને ચોરાનું ટકા આયા હે યાર, અને મારે બીજી નિહારમાં એડમિશન લેવાનું યાર.
એ તો આયા કરી, એ તો મેં સાહેબ તો ગમ ખાઈ ગયા છીએ ને ભૂલથી લસી દીધા છે.
ના તમારા છોકરાને કેટલા આયા હતા?
આયા પંચાવન અઠ્ઠાવન.
પંચાવન અઠાવન જ આયા એમ?
ઓ
એટલે આ તો તો પણ એમને કરી આલો, ગમે તે કરો કે યાર.
નહીં યાર, પૈસા નહીં લગી રૂપિયો નહીં માં જોઈએ ના.
નહીં યાર, આ તો કશો વાંધો નહીં, હું બીજા ગમે તો સેટિંગ કરું. આ ભગત જોડે કરો, કાપાજી જોડે જવું અને માગું વળી ઉછીના હો.
હા, બીજા સેટિંગ કરો તમે જો,
હા ના થઈ તો કરી આલજો પા હોજના પોતના.
હાલ તો નહીં થાય એવા
હાર વાળો તાર.
પૈસા તો પડ્યા પણ તારે ગોબડા હાલવા નહીં કારણ કે મારા છોકરો ઓછા ટકા લાવે ને તાર વધારે લાવે આગળ જઈ રહ્યો ના, એવું ના ચાલે. પણ આ પૈસા લેજો જાય એ વાર રાખવી પડશે. હાલવા નહીં કે લેવા દેવાય નહીં. ચી બાજ વળે હો, ઘર હમું વળે હાલ છે.
ઓ તારી આ છોકરાએ સાપડું જેવું બનાવ્યું. આ આવું સાપડું બનાવવામાં આવું ધોન આલ્યું હ તો આવું ભણવામાં ધોન આલતું હોય તો ભણી ગણીનું માગર જા. મારા હાન મને હવે ને મોટો ના એટલે એન્જિનિયર બનાવવું પડશે. જેમ કે અત્યારથી મને આમ લક્ષ વધારે, એટલે ઘર મોટો થાય ને તો ઘર સારા બનાવવાનું. હવે આમ ભણવામાં ધોન આલે તો કોઈ સારી નોકરી.
એ ગાભાજી, હું કરો હોય
બોલો બોલો. અલે આ જો આ સાપડું, આ છોકરાએ સાપડું જો મજબૂત બનાવ્યું, આમ જોત ખરા એટલે ચારે ખૂણે બોડીનું ફિટ કર્યું.
તમે આટલું હોય ઓછું પડે તમારે? હમણાં ઊંઘવા આબુ
એટલે આ છોકરાએ બનાવ્યું હોય એટલે હું એમ વિચારતો હતો કે છોકરો આવું અત્યારથી આવું આમ મજબૂત બનાવે વસ્તુ ગમે તે, તો આમ મોટો થાય એટલે આમ એન્જિનિયર બનાવે, એટલે ઘર બર મસ્ત મજબૂત બનાવે પાછો.
બનાવશે તો જા
હા, અને હું તમારે ઘેરે જ આવવાનો હતો, પેલા લસકમ પોણે ચાણ આવવાનું.
લશ્કર પર તમે તો જઈને ચાલુ કરી નાખો છો ના. હા, પણ મારી એક શરત છે.
નવરો જ છે બોર.
નવરો સાહેબ, પણ મારી એક શરત છે. બોલો, મોન છો?
બોલો, હું સરસ છે તમારી મોન છે જ ને તાન પાછું.
જો હમણાં હાલ ગોબરોજી તમારે તો પૈસા માગવા આવશે, તમે પૈસા આલ્યા તો પોણી તમારે તો નહીં આવે અને કોઈને હાલવા દે નહીં પોણી, એના પૈસા તમારે આવવાના નહીં.
પછી આવું તો ના હોય, એમ જરૂર હશે તમે પૈસા લેવા આવતા છે.
તો આલજો, હું છે ના પાડ, પોણી આવશે નહીં, કોઈનો આવશે આવવા જાય નહીં.
હાવ તો આવું બંધો ના કરાય પણ તમારે.
તમારે આવવા તો આવજે, મેં કીધું કોઈનો બીજા બોરનું પોણી એ નહીં આવે.
હારો પૈસા તો યાર નહીં આલું બોરે, એટલે તારું ખુલ્લું હોય ઓડીનું.
હા ચાલુ, તમે ખાલી ચોપ દબાઈ ચોપ દબાવજો અને ખાલી ડટ્ટો બંધ મળી દેજો.
એટલે આ તો પાહુ હમણાં બાર એક વાગે પાવર આવશે ને.
હા,
હા તો હું જવું બાર વાગે તો.
અને પીને એટલે બંધ કરી નાખજો.
હા એ તો બંધ કરી દઈએ તો હું.
અને પહેલી વાત પૈસા ના હાલતા અને મારું નામ લેતા નહીં કે
સારું, એ તો હવે નહીં આલું પાહુ. હવે તમારું નામ નહીં લઉં, પણ મને કારણ કોઈ એના પૈસા ચમ નહીં આપવાના.
તમારે કારણ જોવાનું હોય કે પોણી વાળું છે કહો તો તો મેં નહીં આવે રવા દો.
બે કરવું પૈસા એટલે હાલ,
કોઈ પોણી આવશે નહીં.
પણ હાવ તો આવું ના કરાય યાર તમારે.
ના રે ના, પોણી આવશે નહીં કે હું આલે નહીં.
તો સારું હેડો, બોરની ઓરી તો ખુલ્લી હોય ને પાછી.
હુવા ખુલ્લી છે.
સારું હેડો, પાવર આવે ને એટલે હું જઈને મારી આવું એ તો.
શું કહું, પૈસા રૂપિયો ના હાલતા તમે તાર
હા નહીં આલું હવે, તમે આવો બંધો કરો એટલે ભાઈ અમારે
પછી તમે તાર પાંચ છ મહિના પછી જેટલા આવે એટલા હાલજો, પણ આ હવા ના હાલતા.
એટલે કોક તો વાતમાં હશે ને પાહું આમ.
એ ગમે તે હોય જે હોય બરોબર છે. શું કહું, બાર વાગે લાઈટ આવશે એની.
સારું હેડો તો હવે. સારું તો હું બેઠો હમણાં બાર સાડા અગિયાર વાગે હાડું એટલે જઈને ચાલુ કરી દઈએ પછી.
હા.
સારું હેડો. એટલે આ ગભર પૈસા આલવાનું ચમ ના પાડો? કોક મોટું જ કારણ હશે પાહું. અને પાહુ પૈસા આલ્યા તો એ હલવાન થાય પાહું, એ તો રાખવું પાંચ જુગા પિયા વગર પડી જાય અમારે. એટલે હવે પૈસા તો નહીં હાલવા પડે મારે. સારું હેડો.
હેડો, મોડું થી બાર વાગ્યા થોડી જ વાર છે, પાવર આવી જાવ, તૈયારી જ છે હવે.
હા ભાઈ, હા તો અલ્યા પાવડો લઈને.
બોલો બોલો. એ જે હોય જલ્દી કોમ કહો, મારે પાવર આવે, પોણી મારવાનું હોય, જલ્દી
હા પણ વાતો આપણે પેલા મારી.
જલ્દી કોના, દસ મિનિટની વાર છે, પાછો બાર વાગી ગયા, પોણી ચાલુ હોય.
હારું હું કહું કહું મન થોડા ત્રણ ચાર હજાર રૂપિયા જો ઉછીના કરી આલો ને.
હા હા ગોબરાજી, હાલ એક રૂપિયાનું સેટિંગ થાય એવું નહીં.
હા એટલે કરી આલો કે યાર, મારા હું પેલા છોકરાને ભણાવવું હોય ને અને ચોપડા ને બધું લાવવું હોય અને એડમિશન નિહાળમાં આલવું મોટી નિહાળમાં, એટલે
એમ નહીં, પણ મારા જોડે હાલ એક રૂપિયાના નહીં. પેલા દિનજીને ટ્રેક્ટરના માગવા હતા ને, એ ટ્રેક્ટરના નહીં હાલ, શેરના પૈસા હાલવા બાકી.
કરો કોક આખા પાછું યાર.
અખાત્રી જે કેટલો ટાઈમ થયો તો એક રૂપિયો નહીં મારા જોડે હાલ.
ખાલી મને આ એડમિશન આલે જાય ને તરત તમે તારે એવું હશે તો હું મજૂરી આવીને પૈસા વળાઈ દઈ, પણ મને આલો ખરા.
મારા જોડે પૈસા જ નહીં, કઈ રીતના હાલું એમ કહું.
અમુક જ નહીં યાર,
પૈસા પણ આ લસકો પકવા મૂકે, પોણી પકવી રહ્યા પૈસા લે.
એવું હોય એમ.
હા, ભણાઈને હાલ તો નહીં મારા જોડે પૈસા, નકર હાલો જ.
હા તે કશો વાંધો નહીં, હેડો. હા તે હું ભગત એમ ઘેર જઈને ભગત જોડે માગું તાર. હો હારું હેડો તાર.
હા, એ ભગત જોડે હશે પૈસા. હા રેડો.
હા હા ભગત હાલો.
હા ગોબરાજી, હા બારે બોલો.
હા હું ભગત તો કોમથી આવ્યો તો.
સમજ્યા હતા એમ?
હોવે.
હલો, આપણા ઘેર જઈને વાત કરી.
ના ના ઘેર નહીં જાઉં હોય ને વાત કરતી એ પટી જાય.
ઓય કરવી એમ?
હું હું કહું કે મારા છોકરો દહમામાં સારા ટકા લાવ્યો બરાબર, હું ચોરાણું ટકા લાવ્યો હ.
હા, આ ટકા લાવ્યો એમ? ઓહો, હારા લાવ્યો તું.
ભણવામાં તો સારું ભણ્યો હ, પણ હું કહું ખબર હ, એના મારા મોટી નિહાળમાં એડમિશન લેવડાવવું હ, એટલે મારે થોડી પૈસાની તકલીફ છે, એટલે હું પૈસાના કોમથી આવ્યો હું.
હમ હા બોલો ને. હા,
ત્રણ ચાર હજાર રૂપિયા પૈસાનો ટેકો કરો ને.
પૈસા માટે એમ?
હોવે.
પણ ગોબરાજી તમે થોડા લેટ પડ્યા.
ચમ
તાન હું હાલ ટ્રેક્ટરનો હપ્તો ભરીને આવ્યો બોલો.
હપ્તો ભરીને આવ્યા
તાન ચોપન હજાર રૂપિયા ભરીને આવ્યો સો મહિનાના.
એટલે યાર, પણ થોડા નહીં થાય એવા ત્રણ ચાર હજાર જોવી છે તો હજાર પંદરસો એવા જ કરી આલો.
થોડા નહીં થાય ગોબરાજી, થાય પણ થોડું મહિના જો ટકી જાઓ પછી કરી આલું તમને.
મહિના સુધી ટકવું પડશે એમ?
હા હા, મહિના સુધી ટકવું પડશે ગોબરાજી.
પણ યાર એટલા સુધી તો એડમિશન લેવાનો ટાઈમ જતો રે અને આડો બધા પછી સંખ્યા ભરાઈ જા. હા
વાત તમારી સાચી, પણ હમણાં હપ્તો ભરે એટલે હાલ કોઈ સેટિંગ નહીં પાવું. એમ તો બે ત્રણ જણા ગામમાં હું માગું પણ આ આપતા નહીં એટલે તકલીફ.
હારું હું જો કાપાજી જોડે જઈને આવ્યો, તમારા જોડે આવ્યો, બધા જોડે ફરીને આવ્યો, પણ પૈસા સેટિંગ થયું નહીં. હવે છેલ્લા આગેવાન જોડે જઉં, એનો છેલ્લો આશરો હ. હવે
હા, એમના પણ એ મદદ કરશે, એમના પણ હજી પૈસા. હું તો હપ્તો ભરે ને એટલે.
સારું હેડો તને જવું હો. સારું હેડો કશો વાંધો.
હા, પૈસા તો આ રહ્યા, પણ આપું તમને કપૂરજી એમને શેરવાનો ભાવ બંધ કરી દી. માર તો સીઝન જાય સાઠ સિત્તેર હજાર રૂપિયા વર્ષ ના જઈ પા. ગોબરાજી મદદ કરાવી હતી આમ તો પણ.
આ મારી નાગનેશ્વરી આ.